Hi guys, I love મજે મજે.
તો ગાઈસ, ત્યાંથી નીકળે છે ને 15. મોર્નિંગ ગાઈસ, તો આજનો વ્લોગ આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું બધાને એક આપણા નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો, મસ્ત હશો અને આપણે તો બહુ જ મજામાં છીએ. બાકી કાલની નાઇટ અમે છે ને અહીંયા કરી હતી, ત્યાં છે ને સામે પોલીસ સ્ટેશન છે અને આ જગ્યાએ અમે છે ને બધું અમારું છે ને ટેન્ટ ને સ્લીપિંગ બેગ ને બધું અહીંયા લગાવીને કાલની નાઇટ અમે અહીંયા કરી હતી. અને છે ને સવારે લગભગ 7 વાગ્યાથી અમે છે ને સામાન બધું પેક કરીએ છીએ. તો અત્યારે છે ને 9:30 થયા છે, તો અત્યારે સામાન બધું પેક થઈ ગયું છે કમ્પ્લીટ. બાકી હવે અહીંયાથી નીકળવાનું છે. તો જો સાયકલો રેડી કરી દીધી છે નીકળવા માટે. આ જો, અને બધું પેક કરી દીધું છે. બાકી ભાવેશભાઈ અત્યારે પેક કરી રહ્યા છે બધું. કેમ છો? કેમ છો ભાવેશભાઈ?
भाई, हम लोग है ना अपने जिम्मेदारी पे, आज से मैं और अज्जू अलग होने वाले हैं, ऐसे।
દેખો ગાઈસ, બાકી જો અહીંનો નજારો એટલે કાંઈ ઘટે જ નહીં. બાકી જો અહીંયા નદી જાય છે ને, તો નદીની બાજુમાં જ અમે રાત કરી હતી આજે. આ જો અહીંયા છે નદી જાય છે, ત્યાં સામે બ્રિજ છે, અહીંથી આમ નદી જાય છે ને. તમે કાલની નાઇટ અહીંયા કરી હતી. બાકી જુઓ સવાર સવારમાં સ્ટુડન્ટ આવ્યા છે, જુઓ Ladakhના.
ભાઈ, Ladakhના
હવે નીકળીએ આગળની બાજુ. બાકી છે ને હવે છે ને ભાવેશને અમારા બેન છે ને ઝઘડો થવાનો છે બહુ જ, એટલે બહુ જ. કેમ ખબર છે? ગેસ મેં ખાલી કરી નાખ્યો છે, ખબર જ નથી ગેસ.
ભગવાન ભોલેની પ્રાર્થના કરીએ છીએ. જય હિન્દ. જય ભારત. કરું છું. હું લોકો અહીંયા ભાઈને બે ભાઈઓનું સ્વાગત કરું છું કે આ લોકો એટલા મોટી યાત્રા ઉપર નીકળ્યા છે, એ બદલ બહુ બહુ ખૂબ ખૂબ આભાર. ભગવાન ભોલેનાથ એમની યાત્રા સફળ બનાવે. અભિનંદન.
તો ગાઈસ, ત્યાંથી નીકળે છે ને 15 કિલોમીટર જેટલું કાપી નાખ્યું છે. બાકી અહીંયા છે ને આ પાણા પથ્થર છે, નીચેથી પાણી જાય અને ઉપરથી એવું લાગે ને કે જ્યાં તેલ નાખ્યું હોય ને એ ટાઈપ લાગે છે. મતલબ ઉપરથી પાણી તરત નીકળ્યું હોય ને એવું લાગે છે. બાકી કંઈક આ ટાઈપ નજારો છે. અને આ જુઓ ગાઈસ, ઉપર જુઓ, કંઈક આ ટાઈપ નજારો છે, આવો રસ્તો છે. બાકી દ્રાસ હવે અહીંયાથી છે 8 કિલોમીટર. ઉતરતું ઉતરતું હવે છે ને ચડાઈ ચાલુ થાય છે. સવારે અત્યાર સુધી 40 કિલોમીટર કાપી નાખ્યું, પણ હવે 45 કિલોમીટર જેટલું કાપવાનું છે. બાકી અહીંયા થોડી ચડાઈ આવી ગઈ છે. બાકી અમારા ભાવેશભાઈ જો અહીંયા.
Hi guys, I love
બાકી જો અહીંયા નદી જાય છે અને હવા તો એટલી આવે છે ને જો.
इतना सुंदर मैंने कभी सोचा ही नहीं था।
બાકી જો ઉડી જવાય ને.
जितना अच्छा है ना, उतना ये खतरनाक है। और नीचे मत जाना, वरना तो गिर जाएगा खाई में।
ये देखો ગાઈસ. બાકી ગાઈસ, અહીંયા હે ને એટલી મજા આવે છે, એટલી મજા આવે છે ને, વાર હેલ્મેટ કાઢી નાખું તો હવા કેટલી આવે ખબર પડી જશે. હા, જો કેટલી બધી હવા આવે છે. બાકી ચાલો જઈએ આગળ, કેમ કે હજી છે ને કારગિલ 40 કિલોમીટર જેટલું છે. હું કેવું ભાવેશભાઈ, જલ્દી જલ્દી પહોંચવાનું કરો ભાઈ. તો ગઈ હવે છે ને કારગિલ હવે અહીંયાથી 40 કિલોમીટર છે. અને જુઓ અહીંયાથી જુઓ ઉપર છે ને ડુંગર છે ને અડધો વાદળમાં જતો રહ્યો છે. જુઓ અડધો જ દેખાય છે અને અડધો વાદળમાં જતો રહ્યો છે. બાકી અહીંયા છે ને બધી જગ્યાએ થોડો થોડો બરફ છે, જુઓ વ્હાઈટ વ્હાઈટ. બાકી આપણે જેમ જેમ આગળ જઈશું ને એમ વધારે વધારે બરફ જોવા મળશે. અને ઢાળ પણ જો ઉતરતો છે એકદમ. બાકી કેટલા સુધી જાય છે ઉતરતો ઉતરતો હજી. બાકી અહીંયા ઘર કેવા છે જુઓ. આ શું બરફ ના પડે ને એટલે એકદમ આમ સ્લોપ મારી દીધેલો છે. બાકી આપણા ભાઈ એ જો ગાઈસ, કંઈક આવો નજારો છે અહીંયા ને બહુ એટલે બહુ જ મજા આવે છે. જો ગાઈસ, આવો નજારો છે. જો આવ, જો ઉપરથી પથ્થર પડેલા છે અહીંયા, રસ્તા ઉપર નથી પડ્યા, હટાવી દીધા છે. બાકી અહીંનો નજારો ના એનું લોકેશન એટલે બાકી જો નદી તો અમારી જોડે જોડે જ આવે છે નદી તો. હવે કારગિલ ખાલી અહીંયાથી 18 કિલોમીટર છે. ચલો પહેલાં જો કારગિલ ચડતા પહેલાં છે ને બહુ મોટો ચઢાઈ આવશે, લગભગ કેટલા કિલોમીટરથી આવે છે ત્યાં જઈને ખબર પડે. બાકી તો અહીંયા ને બહુ બધી ચઢાઈ આવવાની છે. જો તો ગઈ અમે પેલી બાજુથી આવ્યા છીએ. ત્યાં જો સામે નીચે છે ને ગાડી આવે છે, એ બાજુથી આવ્યા અમે ચઢાઈ કરીને. બાકી 70 કિલોમીટર આવ્યા પછી હે ને આટલી અહીંયા લીલું જોવા મળ્યું છે. ઝાડવા છે પણ એના એ તો નહીં ખબર. અહીંયા છે ને ઝાડવા જ કંઈક અલગ ટાઈપ છે. બાકી 70 કિલોમીટર આવ્યા ને ત્યાર પછી ખાલી આટલું જ આ લીલું જોવા મળ્યું છે. જો તો અહીંયા છે ને ઓક્સિજન બહુ મસ્ત છે. બાકી પેલી બાજુ જુઓ, એકદમ એટલે એકદમ સૂકું સૂકું છે. આ બાજુ થોડી હરિયાળી છે. બાકી હજી તો છે ને ચઢાઈ કરવાની છે. અને કારગિલ હવે અહીંયાથી 12 કિલોમીટર છે. બાકી આપણા ભાવેશભાઈ જો સાયકલ લઈને આવે છે, ઢાળ ચડાવે છે.
અમારા ભાવેશભાઈ ને બધી વખતે આગળ રહે, પણ આ વખતે છેતરાઈ ગયા લાગે.
હવે પાણી પીતો. I don't like.